રાજકોટમાં વાઇબ્રન્ટ ગુજરાત રિઝનલ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ અંગે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ સંદીપ એન્જિનિયર નિવેદન આપતા જણાવ્યું કે વાઇબ્રન્ટ ગુજરાતનું રિજનલ લેવલ પરનું આયોજન સ્થાનિક ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવામાં માઇલસ્ટોન સાબિત થશે આ સમિટ માત્ર મોટા રોકાણો કે એમઓયુ પૂરતી સીમિત નથી પરંતુ તે નાના અને મધ્યમ કદના ઉદ્યોગોને वैश्विक प्लेटफार्म पूर्व पाड़े छे खास કરીને રાજકોટ ના પ્રખ્યાત સિરામિક મેટલ અને એન્જિનિયરિંગ સેક્ટર ને આનાથી નવી ઓળખ મળશે તો મેરા નામ સંદીપ એન્જિનિયર હે મે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ કા પ્રેસિડન્ટ હું ઓર ઇસ બાર જો વાઇબ્રન્ટ કા આયોજન હો رہا હે રીજIONAL લેવલ પે કે دوسرا વાઇબ્રન્ટ હોને જા رہا હે રાજકોટ મે ઓર રીજIONAL વાઇબ્રન્ટ रीजनल एंटरप्रेन्योरशिप को आगे ले जाने में काफ़ी मदद करेगा वाइब्रेंट का पुश खाली इन्वेस्टमेंट और एमओयू के द्वारा नहीं होता है और रीजनल जो भी यहाँ के एंटरप्रेन्योर्स है छोटे हैं बड़े हैं आज सिरामिक इंडस्ट्री है मेटल इंडस्ट्री है इंजीनियरिंग इंडस्ट्री है राजकोट ये सारी इंडस्ट्री को अच्छा पुश देगा और उसको आगे ले जाने में मदद करेगा और आज राजकोट का भी सौभाग्य है हमारा भी है और इंडस्ट्रियलिस्ट का भी है कि हमारे बीच हमारे माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई इसमें रहेंगे और सबको एक मोटिवेशनल स्पीच देके इंडस्ट्री और सबको आगे बढ़ाने